ફતેપુરાના ગઢડા મુકામે જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારત આદિવાસી બીએપી પાર્ટી ફતેપુરા તાલુકામાં ધમાકેદાર એન્ટ્રી. જયપાલસિંહ મુંડાની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ગઢડા ગામે ભારત આદિવાસી પાર્ટી ફતેપુરાની પ્રથમ તાલુકા કક્ષાની યોજાઈ મીટિંગ. ભારતની બંધારણ સભાના સભ્ય તેમજ આદિવાસી સમુદાયના અધિકારીઓ માટે ઝુંબેશ ચલાવી એવા જયપાલસિંહ મુંડાની જન્મજયંતિ નિમિત્તે તારીખ 3/1/2025 શુક્રવારના રોજ ફતેપુરા તાલુકાના ગામ ગઢડા મુકામે ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા રાજુભાઈ વલવાઈની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ દીપસિંહ બારૈયા, ફતેપુરા તાલુકાના પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી સહિત પાર્ટીના વિવિધ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહી ભારત આદિવાસી પાર્ટીને ગામ ગામ સુધી લઈ જવાની અને સભ્ય નોંધણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.